નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ દસના અંગ્રેજી વિષયના પ્રથમ પરીક્ષા માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોવાના છે. એક આ જે પ્રશ્ન છે, શોર્ટ નોટ છે, એસે છે, એ બધા તમારી એક્ઝામમાં પૂછવાની શક્યતા મહત્તમ ધરાવે છે. આપણે જ અહીં પ્રશ્ન લીધેલા છે. તમારા માટે વિડીયો ખૂબ અગત્ય સાબિત થવાનો છે, માટે ખાસ તમારે વિડીયો અંત સુધી જોવાનો છે અને વિડીયો ગમે તો જરૂરથી વિડીયો લાઇક કરજો અને શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ સુધી પણ છે વિડીયો પહોંચી શકે. અને તમે આપણી ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, તમને આપણી ચેનલ પર આ બધા ઉપયોગી વિડીયો મળતા રહેશે ફર્સ્ટ એક્ઝામ માટેના. તમે જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો ચાલો આપણે આ તમે શરૂઆત કરીએ ધોરણ દસ વિષય અંગ્રેજી પ્રથમ પરીક્ષા બે હજાર ચોવીસ માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો, જે તમારે એક્ઝામમાં પૂછાવાની મહત્તમ શક્યતાઓ રહેલી છે. તો સૌથી પહેલાં તમારે છે સેક્શન એમાં તમને શોર્ટ નોટ પૂછાય છે. તમને છે બે આપેલી શોર્ટ નોટ, તમારે બેમાંથી કોઈ પણ એક લખવાની છે. તમને એ શોર્ટ નોટના તમને ત્રણ ગુણ આપેલા હશે. તો આપણે જે ઇમ્પોર્ટન્ટ શોર્ટ નોટ છે તમને અહીં આપેલી છે. સૌથી પહેલાં છે પલક્કડ ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરી, આ પણ અગત્યની શોર્ટ નોટ છે. ત્યારબાદ Ramsingh zero seven zero a human robot, આ છે મોસ્ટ આઈએમપી શોર્ટ નોટ છે. ઘણીવાર તમને આ પૂછાયેલી છે બોર્ડની એક્ઝામમાં પણ, તમને પણ પૂછાશે એવી શોર્ટ એવી છે સૌથી વધારે સંભાવનાઓ રહેલી છે. ત્યાર પછી ક્વોલિટીઝ ફાઉન્ડ ઇન મધર્સ, આ પણ છે ઘણી ઉપયોગી શોર્ટ નોટ છે. ત્યારબાદ પાયરોટેકનિક્સ, ત્યાર પછી બ્લેક પાવડર, આ પણ છે ઘણી ઉપયોગી શોર્ટ નોટ છે. તમે આને પણ જરૂરથી તૈયાર કરજો. તો આપણે તમને જે ફક્ત અને ફક્ત પાંચ જ શોર્ટ નોટ આપેલી છે, તમે જરૂરથી આને લખીને પણ તૈયાર કરી શકો છો, જેથી તમને સારી રીતે યાદ રહી જાય. હવે આપણે આગળ વાત કરીએ સેક્શન ઈમાં તમને છે પૂછાય છે પેરેગ્રાફ રાઇટિંગ. તમારે છે એકસો પચીસ વર્ડમાં પેરેગ્રાફ લખવાનો હોય છે. તમે ત્રણ આપેલા હશે ટોપિક, તમારે ત્રણમાંથી કોઈ પણ એક વિષય છે પેરેગ્રાફ લખવાનો છે. આપણે છે ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ આપેલા છે. સૌથી પહેલાં છે a visit to a modern village or library, આ પણ છે ઇમ્પોર્ટન્ટ નિબંધ છે. ત્યારબાદ making my village or city better, ત્યાર પછી my ambition એટલે કે તમારો ઉદ્દેશ, તમારો ગોલ, ત્યારબાદ my favourite teacher, my best friend અને my mother, આ પણ છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે my mother. આ આટલા જ આપણે ફક્ત તમને અહીં છ એસે આપેલા છે, તમે જવું ત્યાં એકવાર છે જોઈ લેજો. ત્યારબાદ છે ઈમેલ રાઇટિંગ, જેમાં પાંચ માર્ક્સમાં આવે છે. તમારે છે ઈમેલ અથવા રિપોર્ટ પૂછાય છે, આપણે તમને બંનેના આઈપી આપવાના છીએ. સૌથી પહેલો અહીંયા આપેલો છે ઈમેલ કે invitation for the celebrating of World Environment Day, આ પણ અગત્યનો ઈમેલ છે. ત્યારબાદ inviting him or her to attend birthday party, આ પણ અગત્યનું છે. ત્યારબાદ telling him about a new spend her summer holiday, ત્યાર પછી telling him about what he plans to do after passing S S C examination, આ મોસ્ટ આઈએમપી છે ચોથો ઈમેલ. તમારે ઈમેલમાં છે એ યાદ રાખવા કરતાં તમારે જે ફોર્મેટ છે ઈમેલનું એ પાકું કરવું જોઈએ, એ યાદ રાખવું જોઈએ, જેથી તમને કોઈ પણ ઈમેલ પૂછાય તમે સરળતાથી ઈમેલને લખી શકો. હવે તમને ઈમેલના અથવામાં જે રિપોર્ટ પૂછાય છે આપણે એના આઈએમપી જોઈ લઈએ કે સૌથી પહેલાં આપેલું છે a fire caused Buy crackers on the day of Diwali. ત્યારબાદ health checkup program was organized in your school last week. Swachhata Abhiyan that was the held in your school. ત્યારબાદ the state level science fair held in your school. આ મોસ્ટ આઈએમપી છે, સ્ટેટ લેવલનો જે સાયન્સ ફેર છે, વિજ્ઞાન મેળો. ત્યારબાદ the problems caused by heavy rainfall in the city. આ પણ છે, આ વખતે મોસ્ટ આઈએમપી છે. ઘણા બધા વરસાદના લીધે છે ઘણી બધી તકલીફો પડતી હોય છે સિટીની અંદર, એનો જે આ રિપોર્ટ છે તમારા માટે મોસ્ટ આઈએમપી આ નિબંધ છે. પાંચમો નિબંધ ખાસ તેને લખીને પણ તમે તૈયાર કરી લેજો. તમને જરૂરથી આ નિબંધ છે પૂછી, એટલે કે રિપોર્ટ છે પૂછી શકે છે. તો તમને ખાસ આજનો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો ખાસ તમે વીડિયો લાઇક કરજો, શેર કરજો અને જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને ખાસ તમે આપણી વોટ્સઅપ ચેનલ ફોલો ન કરી હોય તો ખાસ તમે તેને ફોલો કરી શકો છો. તમને એ વોટ્સઅપ ચેનલ અને બંનેના તમને ક્યુઆર કોડ આપેલા છે, તમે તેને સ્કેન કરીને આપણી વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ ચેનલ બંનેમાં જોઈન થઈ શકો છો. તમે જરૂરથી બંનેમાં જોઈન થઈ જજો. તો આજના વીડિયો માટે આટલું જ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best. Jai Hind, Vande Mataram.